ડભોઇના ધારાસભ્ય શૈલેષ મહેતાએ સુપુત્ર સાથે મતદાન કર્યું હતું અને વહેલી સવારે જ મતદાન કરવા મતદારોને અપીલ કરી હતી. ડભોઇના ધારાસભ્ય શૈલેષ મહેતાએ સુપુત્ર સાથે મતદાન કર્યું હતું. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા શ્રીરંગ વિદ્યાલય, સુખધામ ચાર રસ્તા, વાઘોડિયા રોડ, vadodara ખાતે પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું. વહેલી સવારે જ મતદાન કરવા મતદારોને અપીલ કરી હતી.
લોકશાહીનું પર્વ આજે ગુજરાતમાં લોકો ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવી રહ્યા છે. મોટા પ્રમાણમાં સવારે સાત વાગ્યાથી જ મતદાન શરૂ થઈ ગયું છે અને તમામ ગુજરાતીઓ એક જ આશા અપેક્ષા સાથે મતદાન કરી રહ્યા છે કે અમારો એક ગુજરાતી નરેન્દ્ર મોદી ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને દેશના ચાણક્ય કહેવાય એવા અમિતભાઈ શાહ ફરીવાર ગાંધીનગરની સીટ પરથી રેકોર્ડ માર્જિનથી જીતવા જઈ રહ્યા છે અને એને લઈને સમગ્ર ગુજરાતમાં પચીસે પચીસ સીટ પર ખૂબ મોટા પ્રમાણમાં લોકો મતદાન કરી રહ્યા છે. સુરતની એક સીટ બિનહરીફ જીત્યા છે, ત્યારે છવ્વીસે છવ્વીસ સીટો ત્રીજી વાર ભારતીય જનતા પક્ષ મોટા માર્જિનથી જીતવાનું છે.